રાપર તાલુકા હેલ્થ કચેરી મધ્યે રાપર તાલુકાની તમામ આશા તેમજ આશા ફેસિલેટરનું મહાસંમેલનનું આયોજન. આજરોજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ફૂલમાલીના માર્ગદર્શન હેઠળ રાપર તાલુકા હેલ્થ કચેરી મધ્યે રાપર તાલુકાની તમામ આશા તેમજ આશા ફેસિલેટરની મહાસંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન શ્રેષ્ઠ આરોગ્યમાં કામગીરી કરનાર આશા તેમજ આશા ફેસિલિટરનું સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર રોય, ડોક્ટર પાઉલ હેમરોમ, નાયબ તાલુકા વિકાસ અધિકારી શ્રી ભૂપતદાન ગઢવી, તાલુકા હેલ્થ સુપરવાઇઝર રામજીભાઈ પરમાર, એડોલેસન્ટ કાઉન્સિલર શૈલેષ પરમાર, પીએચડી રીટાબેન ડામોર તેમજ ધનજી પરમાર, રમેશ મકવાણા, મલ્ટીપર્પઝ સુપરવાઇઝર દિનેશ સોલંકી, જસવંત ડાભી, ખેંગાર મકવાણા, ભીમજીભાઈ ધેડા કાર્યક્રમમાં હાજર રહી આરોગ્ય વિશે આશા બહેનોને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.